કરીએ રાખીને વિશ્વાસ મારવાના. સગુણ ઉપાસનાની શરૂઆત ક્યારથી થાય? કે કોઈ સંત મહાપુરુષ મળે અને એમની વાત સાંભળીએ, સાંભળ્યા પછી એમની વાત ઉપર થોડો ઘણો વિશ્વાસ આવે, ધીરે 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 એમની વાત આપણા ભીતરમાં ઉતરે અને પછી આપણને વિશ્વાસ આવ્યા પછી એમની પાસે 5 નિયમ ધારણ કરીએ. નિયમ ધારણ કર્યા પછી કોઈ સમર્થ સદગુરુ સંતની મુલાકાત થાય અને એ મુલાકાત થયા પછી આત્મજ્ઞાનનો ઉપદેશ થાય. એ આત્મજ્ઞાનના ઉપદેશ થયા પછી મહારાજ પૂછે કે આ જ્ઞાન સાચું છે, તમને સમજાયું છે? તો કે હા. તો કે જો આ જ્ઞાન સાચું હોય, સમજાયું હોય, તમને સાચું છે, સમજાયું છે, તો હે ગુરુ મહારાજ, આપ અમારી હૃદયરૂપી ગુરુ ગાદીએ બિરાજમાન થવાને લાયક છો. તો હે ગુરુ મહારાજ, આપ અમારી હૃદયરૂપી ગુરુ ગાદીએ બિરાજમાન થાઓ. કઈ કરવાના હે? અને જેના જેને સદગુરુ મહારાજ હૃદયે બિરાજમાન થયા હોય એને ગંધ આવે. શું આવે? એને આમંત્રણ દેવા કેવું ના જવું પડે, એને ઓટોમેટિક સમાચાર ઓટોમેટિક અંતરથી તાર થઈ જાય અને હોય હાજર થઈ જાય. કીધું નહીં, આયા હે પણ વરહાદ નડે હે. જેને બિરાજમાન કર્યા હોય એની વાત છે. પછી એ તમારો છોકરો હોય, પછી વહુ હોય કે પછી ગમે તે હોય, હૃદયને તો જેને એને જ બિરાજમાન થયા હે, જેનું નામ હોભરીન અને એ જાણ્યો ના રે. શું ના રે? કોઈ સંત પધાર્યા હોય અને એનું નામ હોભરીન અને એને ઊંઘ ઉડી જાય, શું થાય? આખા મહિનાની મય 30 દાડા કોમકાજ કરતા, 29 દાડા કોમકાજ કરતા હોય, 29 દાડા ઊંઘતા હોય, તો એક દાડો ઊંઘ ના વેઠાય? વેઠાય કે ના વેઠાય? અને વેઠે કોણ? કે જેને બિરાજમાન થયા હોય એ. બધા મારા લક્ષ્મણ કેટલા વર્ષ નતો ઊંઘ્યું? કેટલા? 14 વર્ષ સુધી ઊંઘ નથી આવી. કેટલા વર્ષ?
14.
14 વર્ષ લગી. 14 વર્ષ લગી ખાધું નતું. શું નતું કર્યું? ખાધું નતું. 14 વર્ષ લગી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરેલું.
ત્યારે ઇન્દ્રજીતને મારેલો, આપણા માર્યો. અને જો નહીં મારો તો રાવણ મરવાનો નહીં. જો નગી ઇન્દ્રજીતને નહીં મારો ત્યાં સુધી રાવણ મરવાનો નહીં. તો રાવણને મારવાનું કોમ રામનું, પણ ઇન્દ્રજીતને મારવાનું કોમ લક્ષ્મણનું. જો સુધી આ વાત તમારા લક્ષ્મણ નહીં પકડાય તો સુધી તમને આળસ આવનારી આવનારી ને બોધ તો બહુ જોણ્યો, પણ જોણીને ખૂણામાં મેલી દીધો, કશું ઠેકાણું નતું. અને ઠેકાણું આવ્યું ને એટલે પછી એની પાછળ વળગી પડ્યા. અમે હમણાં બપોરે વાત કરે ને એક મહારાજ જોડે કે પારસમણી હોય, શું હોય? પારસમણી હોય. અને એ પારસમણી આવડી કે હોય મહારાજ, હે, અને ગમે એટલા લોખંડને અડાડે તો પારસમણી લોખંડનું જાજુનું થઈ જાય, બહુ હોનું થાય. પારસમણીમાંથી અડાડવાથી જેટલું લોખંડ હોય એટલું બધું હોનું થઈ જાય, બરાબર. પણ પારસમણીની તોને આવે અને હારું ઢગલે બંધ જેટલું લોખંડ હતું એટલું હોનું બનાવી દીધું, તો પારસમણી વગર ચાલે ખરું? હમણે શું કર્યું છે? પારસમણી લોખંડને અડાડ્યો અને જેવો અડી ગયો એટલે પછી પારસમણી ફેંકી દીધું અને લોખંડને લોખંડનું જે હોનું થયું ને એને પકડી લીધું. શું થયું? લોખંડનું જે સોનું બનેલું એ સોનું પકડી લીધું. અને આ ભલા મોણો હા પારસમણી સુદેવા ફેંકી દો હો અને હોનાન સુદેવા વળગી પડ્યા હો. હે, કેમ કે આ પારસમણી જે છે ને એના વડે જ આ બધું હોનું થયું છે. શેના વડે? પારસમણીની કિંમત ગમે એટલું આખા વિશ્વનું લોખંડનું હોનું બનાવી દો ને તો એ પારસમણીની તોને ના આવે. એમ સદગુરુ મહારાજની તોને કોઈ ના આવે, ના આવે, ના આવે. મારા ગુરુજીની તોને કોઈ ના આવે. ગુરુ એવા છે કે ભાઈ તૈનાનું મેરું ને મેરાનો તૈનો કરીને બતાવે એવા સદગુરુ મહારાજ છે. પણ સગુણ ઉપાસના સંતની રે કરીએ રાખીને વિશ્વાસ મારવાના. હજુ વિશ્વાસ રાખીને નહીં કરી. અને બેડો પાર ચારે થાય ખબર? વિશ્વાસ રાખે તારે જ થાય. આ મહારાજ પાછા વર્યા હતા, નાનપરી આયા ને તારે મક આવતા રહો ને પદડી નહીં બદડી કાઢજો. પાછા વર્યા ને હવારો અને તે દાડા કુદરતી એવું કર્યું ને, રોજ હેલ્મેટ પહેરીને જતા પણ તે દાડા ના પહેર્યું અને પડ્યા. જો તો આવી જાવ તો
ના પડે.
આવી જવું, કોરા થઈ જવાય. કોરા થતો વાર ના લાગે, નાતા નહીં.
પાછા વળ્યા એનું પરિણામ મળ્યું.
હા, અનુભવ.
નક્કી કરી નીકળ્યા તમે કે ભજનમાં ગયો તો
વિશ્વાસ કરવો. શું કરવો? પણ એ બીજો વાદે ચડ્યા. આમાં પડોશીનું વાદે ચડવા જેવું નહીં. જો આ મહારાજ બેઠા હતા, અમારા ભાઈ કેવી ગમત કરતો હતો, હવે એનું વાતો હોબળી હોબળીને સાચી માની દઈએ અને તો આ બધું રે. ના કરીએ ભાઈ, અમે જે કરીએ એ તમારાથી થાય? બરાબર. સંત સ્વરૂપ ભગવાનનું રે, સંતનું મહારાજનું સ્વરૂપ, નામ જુદા ને એક રૂપ. બધાના નામ જુદા જુદા પણ બધા એક રૂપ છે. કેવા છે? એક રૂપ છે. શબરી ઉપાસના રોમની રે, એઠો આરોગ્ય બોર મારા વાલા. શબરીએ રોમની ઉપાસના કરી, તમે કોની કરો છો? એઠો આરોગ્ય બોર રે. શબરીની વાતો રામચંદ્ર ભગવાને હોંભળી, પણ આપણી બુદ્ધિ સબરી થાય તારે ને. આ બુદ્ધિને અવરી કરવાની, તારે અવરી થઈ, દરેક સુખી થઈ એટલે અવરી થઈ. તન મન ધન જોઈએ છે તા કે ના, નહીં જોઈતું. એ તો ગભરામણ મેં નાખે તો ખારું બીજી ભૂલ કરશે શું, ભૂલ કરશે શું, ભૂલ કરશે શું? પછી મહારાજે વિચાર્યું કે ના કે પણ એ ગભરામણ ના માર્યા, જોઈએ તો હે પણ ગભરાયા હે એટલે બોલતા નહીં. પછી મહારાજે કીધું હાર ભાઈ નહીં નો, હવે તમારી ભૂલ નહીં, બરાબર. એટલે કીધું ભાઈ વિવેકથી વાપરવા માટે ગુરુ મહારાજ તન મન ધન પાછું સોંપે છે. શું કરે? તો સોંપ્યું તો પાછું માની લીધું અને હોઈ ગયા. શું કરવાનું કહો? વિવેકથી વાપરવા માટે પાછું સોંપ્યું છે. શું કરવા? તે વિવેક થાય છે? એક મહિનામાં એક દાડો ના વેઠાય. હું અમે રોજ ના વેઠીએ એમ કોનમાં જ મજા છે તો મજા આવે છે. આ થઈ કાન થઈ કાન ફલાણે કાન થઈ ઓમ તેમ હે એવું હે મહારાજ. શબરી નાનપણ એ ભક્તિ કરતી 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 જઈને છેલ્લે ક્ષણે રામ બન્યા. આપણને તો તરત મળી ગયા હે તોય ખબર નહીં. અને પથારી મૂકી ગયા હોય ખાટલામાં અને આખા ખેતરનો આખી ડોંગરનો ભાર હોય કે હવારો રોપવાનું હોય, આખું ખેતર ઉપર હોય તો તમને ઊંઘ આવે.
ખબરો કે મૂરખ ખબર નહીં પલ કી, મૂરખ બાત કરે કલ કી, ખબર નહીં પલ કી, હે મૂરખ બાત કરે કલ કી. કાલનો વિચાર કરે ને ઉગમે ના ઉઠ્યા થશે, બરોબર? આ તો શબરી જેવી આપણી મતી થાય તારે મેર આવે અને એવી મતી કરવાની હોય. વિદુર ઉપાસના કૃષ્ણ તની રે. વિદુર ભગત થયા, એમણે કૃષ્ણ ભગવાનની ઉપાસના કરી. જેને જેને જે જે સમયે જે મહાપુરુષો પ્રાપ્ત થયા એને એમની સોબત કરી, એમનો સંગ કર્યો અને એમની ભક્તિ કરી છે. ભાવે ભાજી જમી જાય મારવાના, ભાજી જમી જ્યાંનો. આખી હોનાની નગરીનો ધણી પેલા ઘેર ભાજી જમી ગયો અને 56 ભોગ દુર્યોધનના પડ્યા મેલ્યા.